વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામોમાં વિરોધનો સૂર ઉઠ્યો. વાપી નામધા ગામમાં કોંગ્રેસના અનંત પટેલે લોકોનો સહકાર લઈ વિરોધ આંદોલન શરૂ કર્યું. વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનું વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે અને મહાનગરપાલિકા દ્વારા કામોનો ધમધમાટ પણ શરૂ થઈ રહ્યો છે. જો કે બીજી બાજુ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામોમાં હવે ક્યાંક વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ પણ હવે 11 ગામના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈ આ મુદ્દે આંદોલન શરૂ કરી રહ્યું છે. વાપીના છેવાડે આવેલા નામદામાં કોંગ્રેસ પ્રેરિત વિરોધ રેલી યોજાઈ હતી, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામમાંથી વિરોધ કરી રહેલા આગેવાનો પણ આ સભામાં જોડાયા હતા. કોંગ્રેસ અગ્રણીઓ અને વિરોધ કરી રહેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલીઓ ઊભી થશે, તેમજ ટેક્સનું ભારણ પણ વધશે, આવા મુદ્દાઓ આગળ ધરવામાં આવ્યા હતા. આગામી છઠ્ઠી તારીખે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં 11 ગામના વિરોધ કરી રહેલા લોકો અને સ્થાનિકો સાથે કોંગ્રેસના અગ્રણીઓ પણ આ વિરોધ રેલીમાં જોડાઈ પારડી પ્રાંત કચેરી પર જઈ વિરોધ પ્રદર્શન કરી અને મહાનગરપાલિકામાં તેમના ગામના સમાવેશનો વિરોધ વ્યક્ત કરી રજૂઆત કરશે. સાથે જ મહાનગરપાલિકાના અમલીકરણ બાદ કોંગ્રેસ આ મુદ્દે લોકોનો સહકાર લઈ વિરોધ આંદોલન શરૂ કર્યું છે. આથી રાજકારણ પણ ગરમાયું છે.
વાપી મહાનગરપાલિકામાં જોડવામાં આવેલા 11 જેટલા ગામોનો મૂળ શું છે? 11 જેટલા ગામોની ગ્રામસભા લેવામાં નથી આવી અને ગ્રામસભા લેવામાં આવી છે તો ગ્રામસભામાં બધાએ જ ગ્રામજનોએ જોડાવા માટેની ના પાડી છે. એટલે જબરજસ્તીથી ગામોને જોડવાની વાત છે. એના વિરોધમાં નામદા ખાતે જાહેર સભા રાખી હતી. અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અહીં ગામના લોકોનો મૂળ અમે જાણ્યો છે કે બધા જ એના વિરોધમાં છે. ત્યારે આવનારી છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીશું અને આવનારા દિવસમાં ધરણા પ્રદર્શન કરીશું, ગામોનો બંધ પડાવીશું અને અમારું આંદોલન ઉગ્ર કરીશું. પરંતુ અહીંના ગામના લોકોને જબરજસ્તી જોડે છે એનો અમને વિરોધ છે.
નગરપાલિકાએ અમારા કપડાં ફાડી લીધા છે, કંઈ રાખ્યું નથી. અને આ જો બધા વેરા ભરવાના આવશે તો સ્કૂલના બાળકો અભણ થઈ જશે અને સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે. અને અમારે નગરપાલિકામાં જોડાવું નથી, નથી ને નથી જ. એ અમારો પરમેનન્ટ સિદ્ધાંત છે અને એના માટે અમે લડાઈ આપીશું. એમનો નિર્ણય, એમના પર એટલું બધું દબાણ છે કે એ લોકો હાલી નથી શકતા, બોલી નથી શકતા, પણ અંદરખાને એ લોકો અમને કહે છે કે ભાઈ, હવે છેલ્લે તમે વિરોધ કરો એમ.
વાંધો તો છે અમારા ગામમાં. અમારું ગામ એમ બી આગળ જ છે, કોઈ જાતની સમસ્યા નથી. અમારું ગામ બરાબર ચાલતું છે.
હવે એ ગામ મહાનગરપાલિકામાં જોડાઈ જશે તો તકલીફ તો આવવાની જ છે, આગળ વિકાસ અટકી જશે. હાલની સમસ્યા આપણે નગરપાલિકાની જોઈએ વાપી, તો વાપીમાં અમુક ગામડા એવા પણ છે કે જ્યાં વિકાસ નથી, રસ્તા નથી, પાણીની તકલીફ છે, કે એ લોકો કાદવ કીચડમાંથી લોકોની જમીનમાંથી લોકો જાય છે. તો એ લોકો જો 11 પોતાના વાપીનું ગામ છે એનો એ લોકો વિકાસ નથી કરી શકતા, તો 11 ગામ જોડીને એનો વિકાસ કઈ રીતે કરવાના? વિકાસ અટકી જશે અમારો. ગામની લાઇટ બંધ થઈ ગઈ છે, પાણીની સમસ્યા થઈ ગઈ છે, સાફ સફાઈનું કામ બંધ થઈ ગયું છે, ગામમાં સફાઈ નથી થયા.
લાઇટો બંધ થઈ ગઈ.
લાઇટો બંધ થઈ ગઈ છે, ઉડી ગઈ લાઇટ તો બંધ થઈ ગઈ છે, કોઈ રિપેરિંગ માટે આવતું નથી. જ્યારે પંચાયત હતી તો અમે સરપંચને રાત્રે ફોન કરતા કે ભાઈ, લાઇટ બંધ થઈ ગઈ, તો રાત્રે 11 વાગે બી વાયરમેન આવીને લાઇટ ચાલુ કરતા. હવે કોને ફોન કરવાના? પંચાયત જ નથી રહી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.